નમસ્તે, હું CHAUHAN CHANDRIKA Ratibhai, Shri આર્યકુળ કન્યા વિદ્યાલયમાં ગણિત વિજ્ઞાન શિક્ષિકા તરીકે હું ફરજ નિભાવું છું. મારો સત્તર વર્ષથી શાળામાં જોડાયેલી છું. મારા મારી શાળા આર્થિક અને સામાજિક પછાત વિસ્તારમાં આવેલી છે. આ શ્રમજીવી વિસ્તારની દીકરીઓને સત્તર વર્ષથી ભણાવવાનું મને જે ગૌરવ છે એ પ્રાપ્ત થઈ રહ્યું છે. આ દીકરીઓ જે છે એને વિજ્ઞાન અને ટેકનોલોજીની અવનવી ટેકનિકો આપીને હું સારી રીતે એંસી ટકા ઉપર હંમેશા શાળાનું રિઝલ્ટ આવે એવા પ્રયત્ન કરી રહેલી છું. આ શ્રેષ્ઠતાના સન્માનમાં સૌપ્રથમ તો હું આભાર વ્યક્ત કરું છું માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ, પ્રફુલભાઈ પાનસરિયા સાહેબ, શિક્ષણ વિભાગનો અને તથા અમારા ટ્રસ્ટી અને સ્ટાફ પરિવારનો તથા મારા પરિવારજનોનો, કે જેમણે આ શ્રેષ્ઠતાના કાર્યમાં મને હંમેશા પ્રોત્સાહન પૂરું પાડ્યું અને કાર્ય કરવા માટેની પ્રેરણા પૂરી પાડી. આ અમારો વિસ્તાર છે વ્યસનગ્રસ્ત વિસ્તાર ની દીકરીઓ જે છે એ અમારા વિસ્તારમાંથી આવે છે અને આ દીકરીઓ જે છે એને વ્યસન મુક્તના કાર્યમાં અમે જોડીએ છીએ. અમારા શાળાનો પંચોતેર ટકા આસપાસનો વિસ્તાર છે એ વ્યસન મુક્ત થયો છે. આ સાથે યુવા દીકરીઓ, તરુણ અવસ્થાની દીકરીઓને સ્વામી વિવેકાનંદજીના વિચાર સાથે જોડીને એને ચરિત્ર નિર્માણના પાઠ છે એ શીખવાડવામાં આવે છે. આના માટે અનેક રચનાત્મક કાર્યક્રમો છે એ શાળામાં કરવામાં આવે છે. સાથે તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ના અધિકારીઓનો પણ હું ખાસ આભાર વ્યક્ત કરું છું કે જે કોઈ નાણાં આપણે સેવાકીય કાર્ય હોય, નિર્ણાયક તરીકેના કાર્ય હોય કે કોઈ પણ શિક્ષણ જગતના સેવાકીય કાર્ય હોય તો તેમાં મને પસંદગી આપે છે, મારું સિલેક્શન કરે છે અને મને પ્રોત્સાહન આપે છે. આ સર્વ કાર્ય છે એ તન, મન અને ધનથી સમર્પિત થઈને કરવાનો ખૂબ આનંદ, અનેરો આનંદ પ્રાપ્ત થાય છે. એક આજના સમારોહના અંત અંતિમમાં હું એક મારો વ્યક્તિગત અનુભવ વ્યક્ત કરું કે આજે જોતાં એમ થયું કે શિક્ષક તરીકે મારો જન્મ કર્મ કરવાનું મને જે પ્રાપ્ત થયો છે, મારું જીવન સફળ થયું હોય અને એક નવી પછીની આગામી સમયમાં શિક્ષણ જગતમાં આપણે કોઈ પણ આપણું સેવાકીય કાર્યનું યોગદાન દેવા માટે મને જે પ્રોત્સાહન પ્રાપ્ત થયું એ અનેરો આનંદ હું ક્યારેય ભૂલી શકીશ નહીં. મારું જીવન જ્યાં સુધી જોબ કરીશ ત્યાં સુધી તો શિક્ષણ સમર્પિત રહેશે, વિદ્યાર્થીઓ સમર્પિત રહેશે, યુવા જાગૃતિને રાષ્ટ્રીયતાના કાર્યમાં જોડવાનું તો કાર્ય રહેશે, પણ જીવ નોકરી પૂરી થયા બાદ નિવૃત્તિના સમય પણ હું શિક્ષણ કાર્યમાં નિઃશુલ્ક સેવા આપીશ જીવન પર્યંત, તેવો મેં આજના સમારોહના અંતે દ્રઢ નિર્ણય લીધો છે. આભાર શિક્ષણ જગતનો, મારા શાળા પરિવારનો, મારા પરિવારજનોનો. અસ્તુ, ભારત માતા કી જય.